કેમ છે મિત્રો? હર હર મહાદેવ બધાને. જો આપણે આજે થોડાક વહેલા ઉઠી ગયા છે, કારણ કે હાર્દિકભાઈ અને એના મમ્મીની બધા ગામડેથી આવે છે, એટલે આપણે લેવા જવાનું છે. તો કાંઈ નહીં, હાલો આપણે, કારણ કે bas હવે પોગવા આવી ગઈ છે, એટલે હવે એને લઈ આવી. તો વિડીયોમાં બિના રહેજો, તમને હું બતાવીશ. અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાંઈ નહીં તો જુઓ, મમ્મી પપ્પા સૂતા છે. આપણે એક્ટિવા લઈને જવાની છે કે ઓલી ગાડીમાં તો કાંઈ આવશે નહીં, એટલે એક્ટિવા લઈને જાવી. મિત્રો, જો આ મહાદેવનું મંદિર છે, રોડ વચ્ચે છે. અને સવારનો નજારો જ મિત્રો કાંઈક અલગ જ હોય, મજા આવે એવું હોય. બસો જોવા આવવા મીણી છે ગામડેથી. જીદુ
હે, અત્યારમાં ન હોય, પછી હોય. અહીંયા ઊભી.
આપણે થઈ ગયા છે તૈયાર, હવે જાવી છે કારખાને. ગાડી થઈ ગઈ છે ચાલુ.
મિત્રો, આપણે કારખાનાના પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી દીધી. મિત્રો, હવે આપણે જમી અને પાછા જ આવી છે કારખાને. આપણે બે વાગે કારખાનું મિત્રો પાછું ચાલુ થાય છે, એટલે હવે જાવી છે કારખાને.
પડી ગઈ છે રજા, આપણે હવે જાવી છે ઘરે, કારણ કે પપ્પાની આજ વહેલી રજા પડી ગઈ એટલે એ ઊભા છે. લો, ઘરે પોગી ગયા અને હાર્દિકભાઈ tektar એ રમે છે. મેળામાં ગયા હતા રણુજા, એટલે ત્યાંથી લીધું છે.
એટલે ખોખા ઉપર બેઠા બેઠા રમે છે. ક્રિશાબેન પણ આવી ગયા છે રમવા.
મિત્રો, જમવાનું થઈ ગયું છે અને લાલ મરચાં પણ વાડીએથી નતા એટલે બોળાવાળા કરી નાખ્યા છે.
હાલો ખીચડી ખાવા.
કારેલા દેહના છે, અહીંના નથી. હજી એક શાક થઈ જાય એટલે કારેલા
કારેલાનું શાક છે,
કારેલા, કંટોલા, ભીંડો, રીંગણા બધું લઈ આવી.
મરચા.
માંડવી તપેલું ભર્યું, ડોડા દેશી.
હાલે ખાવા બેસી જા હાલ.
બંદૂકો ફોડે છે એમ તો.
આ હાર્દિકભાઈ જો બંદૂકો ફોડે છે જો.
મકાઈ દેશી અસલ આવી.
આ દીદુય ફોડે છે અમારે. આ બસ
આગે ફોડી છે એમ તો.
આ જો આગળી ફોડી. ચાલો જો એ જો ફોડી હો, જો ફોડી નાખી. હાલો ઉડી ગઈ હો. હાલો ખાવા.